અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં દિવાળી પહેલા અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, ત્યારે લિંબાયત ગોવિંદનગરમાં માથાભારે ટોળકીએ હપ્તો ન આપનાર પર હુમલો કર્યો હતો, જે ઘટના CCTVમાં કેદ થતા ચકચાર મચી જવા પામી હતી. તો વિડીયો વાયરલ થતા પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. સુરતમાં વારંવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવી રહ્યો છે, ત્યારે લિંબાયત ગોવિંદનગરમાં યુસુફ ગેંગનો આતંક સામે આવ્યો હોવાનો આક્ષેપ કરાયો છે. CCTVમાં દેખાઈ રહ્યું છે કે હપ્તો નહીં આપતા યુવકને માર માર્યો હતો અને જીવલેણ હુમલો કરી હાથ તથા પગમાં ઘા કર્યા હતા, જે ઘટનાને લઈ આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. યુવકને બેરહમીપૂર્વક ચપ્પુ અને પગથી માર મારવામાં આવ્યો હતો. તો આ યુસુફ ગેંગના આરોપીઓ પર અગાઉ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ થયો હોવાની પણ ચર્ચા જોવા મળી હતી. જોકે વિડીયો વાયરલ થતાં જ લિંબાયત પોલીસે ત્વરિત હરકતમાં આવી આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા.